જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો આવી રીતે આરોપીઓને આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટા ખાતના ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના આઠ આરોપી વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી લાલજીભાઈ બાવભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે અને ભૂપેન્દ્રભાઈ શનાભાઈ પટેલ વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા તમામ આ આઠ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો છ ચારસો નવ ચારસો વીસ એકસો વીસ બી હેઠળ દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે હાલ આ તમામ આરોપીઓ નાસ્તા ફરતા છે તેમને પકડવા તપાસ ચાલુ ગુના નોંધાયેલા છે આ આરોપીઓ વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ કુલ પછી નારણપુરા પોલીસ સ્ટેશન છે સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશનમાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પછી સુરત શહેરમાં પછી બીજા બે ગુના છે પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ આઠ ગુના નોંધાયંડીએ જે તમને ફરિયાદીએ જણાવવા પ્રમાણે એ મોડસ ઓફ્રેન્ડી એવો જ છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઉભો કરે છે પોતાના જ ખેડૂત ઊભા કરે છે આવી રીતે સાટા ખાતમાં પછી એવું કહે છે કે ભાઈ પૈસા તમે ભર હોય તમને પછી સાટાખા તમે પૈસા પાછા આપી દઈશું જુનાગઢ તથા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચબ્લ્યુ ટીમો તપાસ તજવીજ ચાલુમાં છે એ બાબત વધુ તપાસ તજવીજ ચાલુ માં